નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Mr Vora આજે ફરીથી એક નવો મુદ્દો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. ઇલેક્શન વિશે જ વાત કરવી છે, પરંતુ મુદ્દો નવો છે. આપણા ભારત દેશમાં કોઈ પણ ચૂંટણી હોય, ચાહે સરપંચની ચૂંટણી હોય, કોર્પોરેટરની હોય કે એમએલએ બનવાની ચૂંટણી હોય, દરેક ચૂંટણીમાં ઊભા રહેલા નેતાએ ઉમેદવારી ફોર્મ ભરતી વખતે એક એફિડેવિટ કરવી પડે છે, જે ખૂબ જરૂરી છે. એક વાતનો ખુલાસો કરી દઉં કે હું કોઈ નેતા નથી કે કોઈ પ્રોફેશનલ વક્તા નથી. હું બસ એક સામાન્ય માણસ છું, સામાન્ય નાગરિક છું અને મને જેટલું નોલેજ છે, થોડું ઘણું નોલેજ છે, એ તમારી સાથે શેર કરવા માટે આવ્યો છું. 2001માં યુનિયન ઓફ ઇન્ડિયાએ સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરી હતી અને દાદ માંગી હતી કે કોઈ પણ ચૂંટણીમાં ઊભા રહેલા નેતાએ એફિડેવિટ કરવી. હવે આ એફિડેવિટમાં શું વિગતો જાહેર કરવાની હોય છે એ પણ તમને જણાવી દઉં. ઉમેદવારનું પૂરું નામ, ઉમેદવારનો કોન્ટેક્ટ નંબર, તેમના સોશિયલ મીડિયાના એકાઉન્ટ અને ઈમેલ આઈડી, ઉમેદવાર અને તેના જીવનસાથીની છેલ્લા 5 વર્ષની ઇન્કમ ટેક્સ રિટર્નમાં દર્શાવેલ આવક, ઉમેદવાર પર જેટલા પણ ક્રિમિનલ કેસ થયા હોય તો તેની વિગતો, કોઈ કેસમાં નામદાર અદાલત દ્વારા એમને દોષિત જાહેર કર્યા હોય, ગુનેગાર ઠેરવ્યા હોય અને સજા કરી હોય અથવા તો કોઈ પણ પ્રકારનો દંડ કર્યો હોય તો તેની વિગતો, હાથ પરની રોકડ કેટલી છે તે વિગતો દર્શાવવી જરૂરી છે. એફિડેવિટમાં સ્થાવર અને જંગમ મિલકત કેટલી છે એ પણ દર્શાવવી જરૂરી છે. ઉમેદવાર પાસે રહેલા તમામ વાહનોની વિગતો, કેશ, બેંક બેલેન્સ, સોનું, ચાંદી, હીરા, ઝવેરાત, એફડી, શેર, ડિબેન્ચર, આ બધી જ બાબતો એફિડેવિટમાં જણાવવી જરૂરી છે.
ઉમેદવાર શું કામ ધંધો કરે છે એ વિગતો પણ જણાવવી જરૂરી છે. અને છેલ્લી કોલમમાં ભણતર વિશે લખ્યું છે કે ચૂંટણીમાં ઊભો રહેલો નેતા કેટલું ભણતર ધરાવે છે, એમનું ક્વોલિફિકેશન શું છે, એની વિગત દર્શાવવી જરૂરી છે. ઉમેદવારે ચૂંટણી પંચ સમક્ષ આ એફિડેવિટ શા માટે કરવી એનું કારણ અદાલતે એના જજમેન્ટમાં નોંધ્યું છે. નામદાર અદાલતે નોંધ્યું છે કે દેશનો નાગરિક, પછી ભલે એ મતદાર હોય કે ના હોય, એ મતદારને જાણવાનો પૂરેપૂરો અધિકાર છે એમના નેતા વિશે, કે ચૂંટણીમાં દાવેદારી કરી રહેલા નેતાની ગુનાહિત પ્રવૃત્તિઓ અંગે માહિતી મેળવવાનો એમનો પૂરેપૂરો અધિકાર છે. અને એ નેતાના ભૂતકાળમાં ડોકિયું કરીને પોતાનો કિંમતી મત એ નેતાને આપવો કે નહીં તે નક્કી કરી શકાય છે. અર્થાત કે એ નેતા મારા મતને લાયક છે કે નહીં એ નક્કી કરી શકાય છે. સુરતમાં કુલ 16 વિધાનસભા છે અને આ 16 વિધાનસભામાં કુલ 168 નેતાએ પોતાની દાવેદારી નોંધાવી છે. હવે આ 168 નેતામાંથી અમુક નામચીન નેતાઓ કતારગામ વિધાનસભામાં છે, ઓલપાડ વિધાનસભામાં છે, મજુરા વિધાનસભામાં પણ છે, વરાછા, કામરેજ, કરંજ આ વિસ્તારમાં જે ઊભા રહેલા નેતાઓ છે એમની એફિડેવિટ ચૂંટણી પંચની વેબસાઇટ પર ઇઝીલી અવેલેબલ છે. એ ચૂંટણી પંચની વેબસાઇટ પરથી મેં એફિડેવિટ ડાઉનલોડ કરી છે અને એ એફિડેવિટનો અભ્યાસ કર્યો છે, જેમાં કયા નેતા પર કેટલા કેસ છે, એ કેસ ચાલે છે કે એમાં કોઈ ચાર્જ ફ્રેમ થયો છે અથવા તો એમાં કોઈને દોષિત ઠેરવ્યા છે એ વિગતો, તેમની પાસે રહેલ સ્થાવર અને જંગમ મિલકતો અને નેતા કેટલું ભણેલા છે એની વિગતો હું આવનારા વિડીયોમાં જણાવીશ. આ સાથે જ આ વિડીયો અહીં સમાપ્ત કરું છું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. Thank you.